પોલીસ માં ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેના આધારે અનિરુદ્ધ સિંહ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અનિરુદ્ધ સિંહ આગોદરા જામીન માટે અરજી કરી હતી પરંતુ કોર્ટ દ્વારા તેને નામજૂર કરવામાં આવી હતી પોલીસે અનિરુદ્ધ કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે જેથી વધુ પૂછપરછ કરી શકાય આ કેસ વડોદરા શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે અને લોકોમાં ન્યાયની અપેક્ષા વધી છે કેસની તપાસ ચાલુ છે અને પોલીસ દ્વારા વધુ માહિતી મેળવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે આ કેસમાં આરોપી પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ન્યાય આપવામાં આવશે તેવી આશા છે નંદીશ્રી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆર નંબર બસો ચોત્રીસ ઓબ્લિક પચીસ રેપ વિથ એબોર્શન વિથ એટ્રોસિટીના કામે આરોપી અનિરુદ્ધસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ એ ગઈકાલે ખાનગી બાતમી રાહે ક્રાઈમની ટીમ લોકલ પોલીસ સ્ટેશનની ટીમ અને એસસી સેલની ટીમના હાથે પકડાઈ ગયેલ છે ગઈકાલે એને કોર્ટની સામે પ્રોડ્યુસ કરવામાં આવ્યો હતો અને રિમાન્ડ માંગવામાં આવ્યા હતા બે દિવસના રિમાન્ડ માન્ય જજ સાહેબ દ્વારા મંજૂર કરવામાં આવેલા છે અને આજરોજ એનું આણંદ જઈને આપણે રિકન્સ્ટ્રકશન કરેલું છે ગુનાનું અને બાકી જે ગુનામાં જે વાહનો વપરાયેલા હતા એને આ વાહનો આપણે આજે કબજે કરેલા છે